નમસ્કાર મિત્રો, આજનો દિવસ વરસાદ માટે ખૂબ જ અગત્યનો દિવસ છે. મિત્રો, ગઈકાલની સરખામણીમાં હવે આજે વરસાદના વિસ્તારો વધશે, સાથે વરસાદની માત્રાની અંદર પણ ખૂબ જ વધારો થશે. આજે ભારેથી અતિભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે કયા કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોથી શરૂઆત કરીએ, કારણ કે સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ અને ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં હળવાથી મધ્યમ વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પડવાની પણ શક્યતા છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને નવસારી અને વલસાડ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. દક્ષિણ ગુજરાતના જે બાકીના વિસ્તારો છે ત્યાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને જે પૂર્વ ગુજરાતના ભાગો છે, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. જે બાકીના વિસ્તારો છે, અમદાવાદ, આણંદ, ખેડા અને વડોદરા જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદની માહોલ જોવા મળશે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી થોડો વધુ વરસાદ પણ પડી શકે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? વરસાદ છે કે નહીં, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.